Welcome to PRAPTI'S KITCHEN. શિયાળાની સિઝનમાં ભરપૂર માત્રામાં આવતી એવી લીલી ડુંગળી અને દેશી ટામેટાનું શાક કઈ રીતે બનાવવું તેની રેસિપી શેર કરવા આવી છું. તો આ દેશી ટામેટા અને ડુંગળીનું શાક બનાવવા માટે આપણે એક કડાઈમાં એક મોટા ચમચા જેટલું તેલ એડ કરી દઈશું અને ચમચીના માપથી કહું તો ચાર મોટી ચમચી જેટલું તેલ છે. જ્યારે પણ તમે આ લીલી ડુંગળીનું શાક બનાવો ત્યારે તેલની ક્વોન્ટિટી વધુ રાખવી. આ તેલ ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલા જીરુંનો વઘાર કરી લઈશું. આ બંને વસ્તુ એકદમ સારી રીતે તેલમાં કકડવા લાગે ત્યારબાદ આપણે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો હિંગનો વઘાર કરીશું. આ ત્રણેય વસ્તુ તેલમાં એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં લસણની પેસ્ટ એડ કરવાની છે. તો લીલું લસણ અવેલેબલ હતું એટલા માટે મેં કૂટી અને લીલા લસણની પેસ્ટ લીધી છે. જો લીલું લસણ અવેલેબલ ના હોય તો તમે સૂકા લસણની પાંચથી છ જેટલી કળીઓની પેસ્ટ બનાવી અને એડ કરી શકો છો. હવે આ લીલા લસણને એકદમ સારી રીતે તેલમાં આપણે સોતે કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં લીલી ડુંગળી સમારેલી છે તેને એડ કરી દઈશું. તો લીલી ડુંગળીનો જે ઉપરનો ભાગ છે તેને મેં આ રીતે ગોળ ગોળ રાઉન્ડ શેપમાં કટ કર્યા છે અને પાંદડાનો જે ભાગ છે તેને આ રીતે ઝીણા ઝીણા ચોપ કર્યા છે. જો તમને પસંદ ના હોય આ રીતે તો તમે લીલી ડુંગળીના ઉપરનો જે ભાગ છે સફેદ તેને પણ ઝીણો ઝીણો ચોપ કરી શકો છો. હવે આ ડુંગળીને આપણે તેલમાં સોતે કરવાની છે. તો ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર હલાવી અને આ ડુંગળી છે તે સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને સોતે કરી લઈશું. શિયાળાની સિઝનમાં લીલી ડુંગળી, લીલું લસણ, દેશી ટામેટાં અને સરગવો આ બધી વસ્તુ છે તે ભરપૂર માત્રામાં આવતી હોય છે. અને શિયાળાની ઋતુ મને તો એટલા માટે ગમે છે કેમ કે મારી ઘણી બધી ફેવરેટ રેસિપીઓ છે જે ફક્ત શિયાળામાં જ બને છે. તો તે બધી મારી ફેવરેટ રેસિપીઓ હું એક એક કરી અને મારી ચેનલ પર પોસ્ટ કરીશ. તેમાંની આ મારી એક મોસ્ટ ફેવરેટ રેસિપી છે લીલી ડુંગળી અને ટામેટાનું શાક. તો અહીં જોઈ શકો છો બેથી ત્રણ મિનિટ જેવું કન્ટિન્યુ ચલાવ્યા બાદ ડુંગળી છે તે સોફ્ટ થઈ ગઈ છે અને તેલ પણ છૂટવા લાગ્યું છે. હવે આપણે તેમાં દેશી ટામેટાં એડ કરીશું. તો મેં ચાર મોટી સાઇઝના દેશી ટામેટાને રેન્ડમ ચોપ કરી અને લઈ લીધા છે, તેને એડ કરી લઈએ. હવે આ ટામેટાને આપણે ડુંગળીની સાથે હલાવી અને મિક્સ કરી લઈએ. જો તમને ટામેટાં પસંદ ના હોય તો તમે અહીં ટામેટાને સ્કીપ કરી શકો છો, પણ જો તમે ટામેટાં એડ કરશો તો આ શાકનો સ્વાદ છે તે વધી જશે અને ખાવાની ખૂબ જ મજા પડે છે. ટામેટાં સ્કીપ કરી અને તમે એકલી લીલી ડુંગળીનું પણ શાક બનાવી શકો છો, પણ હું આ રીતે દેશી ટામેટાં અને લીલી ડુંગળીનું શાક બનાવું છું. તો અહીં ટામેટાં અને કાંદા બંને એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આ ટામેટાં જલ્દીથી ઓછા સમયમાં સોફ્ટ થઈ જાય તેના માટે થોડું નમક એડ કરી દઈએ. તો વન ફોર્થ ટીસ્પૂન જેટલું આપણે નમક એડ કરી લઈએ અને નમક એડ કરી અને હલાવીને મિક્સ કરી લઈએ. તેનાથી આ ટામેટાં છે તે ફટાફટ સોફ્ટ થઈ જશે.
નમક એડ થઈ ગયું. હવે આપણે તેને હલાવી અને મિક્સ કરી લઈએ. બાકીના જે બીજા મસાલા છે તે આપણે પછી એડ કરીશું. લાસ્ટ યર મેં મારી ચેનલ પર હું જે રીતે રીંગણાનો ઓરો બનાવું છું એ જ રીત મેં પોસ્ટ કરેલી હતી, તો તે પણ જઈને જુઓ. અને સાથે સાથે દહીં ઓરાની રેસિપી પણ પોસ્ટ કરી હતી. તો આ બધી શિયાળા સ્પેશિયલ રેસિપીઓ જોવા માટે મારી ચેનલને આજે જ વિઝિટ કરો. તો અહીં આપણે નમકને હલાવીને મિક્સ કરી લીધું. હવે ગેસની લો ફ્લેમ પર થોડીવાર માટે આ ટામેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને થવા દઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જઈશું, જેથી કરીને આ શાક છે તે તળિયા પર ચોંટે નહીં. તો અહીં બેથી ત્રણ મિનિટ જેવો સમય થયો છે. જોઈ શકો છો તેલ છૂટવા લાગ્યું છે અને ટામેટાં એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં મસાલા એડ કરીએ. તો પહેલાં આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં ધાણા જીરા પાવડર એડ કરીશું. તો શાકની ક્વોન્ટિટી અનુસાર તમે આ બધા મસાલાની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. તો અત્યારે હું દોઢ ચમચી જેટલો ધાણા જીરા પાવડર એડ કરી રહી છું. ધાણા જીરા પાવડર એડ થઈ જાય ત્યારબાદ કલર માટે અને તીખાસ માટે આપણે તેમાં લાલ મરચાં પાવડર એડ કરીશું. તો એકથી દોઢ ચમચી જેટલો લાલ મરચાં પાવડર આપણે એડ કરી લઈએ અને હવે આ બધા મસાલાને આપણે હલાવી અને મિક્સ કરવાના છે. બધા મસાલા આ શાકની સાથે મિક્સ થઈ જાય ત્યારબાદ આ મસાલામાંથી તેલ છૂટવા લાગે ત્યાં સુધી આપણે તેને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર સોતે થવા દઈશું શાકને. અહીં આપણે જ્યારે પણ આ શાક બનાવીએ ત્યારે જેટલી ક્વોન્ટિટી લીલી ડુંગળીની હોય છે તેનાથી અડધી ક્વોન્ટિટી ટામેટાની રાખવાની. તો એકદમ ખટમીઠું અને ગરમા ગરમ રોટલા સાથે ખાવાની મજા પડે તેવું આ લીલી ડુંગળી અને દેશી ટામેટાનું શાક તૈયાર થાય છે. તો અહીં બધા મસાલા મિક્સ થઈ ગયા. હવે આપણે તેને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈએ. તો જોઈ શકો છો તેલ છૂટવા લાગ્યું છે મસાલામાંથી. હવે આપણે લાસ્ટમાં તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈએ અને આ શાકને ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. દેશી ટામેટાં ખટાશ ઉપર હોય છે, તેનો ટેસ્ટ થોડો ખાટો હોય છે, એટલા માટે આપણે લીંબુ એડ કરવાની જરૂર નથી. અને આ ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી દીધી. આ બંને વસ્તુને આપણે હલાવી અને મિક્સ કરી લઈએ. જો તમને વધુ ગળ્યું શાક પસંદ હોય તો તમે અડધીથી પોણી ચમચી જેટલું ખાંડ અહીં એડ કરી શકો છો અને ખટાશવાળું પસંદ હોય તો તમે અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો જોઈ શકો છો તેલ છૂટવા લાગ્યું છે અને પરફેક્ટ કલર અને સ્મેલની સાથે આપણું આ લીલી ડુંગળી અને દેશી ટામેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ શાકને એક બાઉલમાં આપણે કાઢી અને સર્વ કરી લઈએ. તો તૈયાર છે શિયાળા સ્પેશિયલ અને સ્પેશિયલી મારું ફેવરેટ એવું લીલી ડુંગળી અને દેશી ટામેટાનું શાક. તો રાહ શેની જુઓ છો? ફટાફટ આ શિયાળામાં ભરપૂર માત્રામાં આવતી એવી લીલી ડુંગળીનું આજે જ આ શાક બનાવીને ટ્રાય કરો અને જો રેસિપી ગમી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને ફટાફટ આ શાક બનાવી અને ગરમા ગરમ રોટલાની સાથે આ શાકની મજા માણો. આવા બીજા મારા સ્પેશિયલ અને ફેવરિટ રેસિપીના વિડીયોઝ જોવા હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને વિન્ટર સ્પેશિયલ અને સ્પેશિયલી મારા મોસ્ટ ફેવરિટ એવા રેસિપીના અનોખા વિડીયોની નોટિફિકેશન છે તે મળતી રહે.
આવા બીજા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.